નખત્રાણાના જતાવીરા ગામે સરહદ ડેરી દ્વારા બલ્ક મિલ્ક સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વલમજીભાઈ હુંબલ ધારાસભ્ય સહિતના મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન થયું. નખત્રાણાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના જતાવીરા ગામ ખાતે સરહદ ડેરી દ્વારા ક્લસ્ટર BMC બલ્ક મિલ્ક કુલરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અમૂલના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા હાજર રહ્યા હતા. ખાસ કરીને AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે ડેરીમાં ઉચ્ચ ગુણવત્તાવાળું દૂધ ભરવાનો જ આગ્રહ રાખવો, આ સાથે સેક્સ સોર્ટેડ સિમેન તેમજ એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીથી ગાયમાં વધુ દૂધ ઉત્પાદન કરવાના સિદ્ધાંત સાથે પશુપાલકોને વધુ માવજત મળે તે પ્રકારની વ્યવસ્થા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ઉચ્ચ બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે દસ લાખ રૂપિયા સુધીની સરહદ ડેરી તરફથી વગર વ્યાજની લોનની સુવિધાનો લાભ લેવા પણ જણાવવામાં આવ્યું છે. વિનોદ ચાવડાને ટિકિટ મળતા તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખાસ કરીને જતાવીરા, ચરાકડા, નવી ધામાઈ, જૂની ધામાઈ, નાની અરલ, મોટી અરલ, પૈયા, છારી, તલ, લેયારી, ફુલાઈ, મોતીચૂર ગામ એમ મળીને કુલ બાર ગામનું દૈનિક પિસ્તાલીસો લીટર દૂધ એકત્ર કરવામાં આવશે. પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય નયનાબેન પટેલ, ભાવનાબેન પટેલ, દક્ષાબેન બારુ, જયસુખભાઈ પટેલ, ઉત્પાલસિંહ જાડેજા, હરીશસિંહ રાઠોડ, કાનજીભાઈ કાપડી, લક્ષ્મણસિંહ સોઢા, જાગૃતિબેન, દિનેશભાઈ વાઘેલા, મંગળાબેન, મોહનભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન વસંતભાઈ વાઘેલાએ કર્યું હતું. આભાર વિધિ ગોપાલભાઈ વાઘેલા દ્વારા કરવામાં આવી હતી.